આ સંસારમાં ક્યારેક દીકરી જ્યારે પોતાની કુબુદ્ધિથી જ્યારે પોતે પોતાના મા બાપને તરછોડી અને મા બાપની ઈચ્છા વિરુદ્ધ જ્યારે કોઈ છોકરા સાથે લગ્ન કરીને ભાગી જાય છે, ત્યારે ઘરમાંથી સૌથી પહેલા જો એ દીકરીનો ત્યાગ થઈ ગયો હોય, દીકરીને કોઈ બોલાવતું ન હોય, પણ તોય ચોરી છુપીથી કોઈ વાત કરતું હોય તો એ દીકરીની મા એની હારે ગમે તેમ કરીને વાત કરતી હોય છે. મા એની સાથે વાત કર્યા કરે છે, કેમ કે જન્મ દેનારી છે. વ્યાસપીઠ પ્રાર્થના કરે છે યુવાન દીકરીઓને કે ભાગીને લગ્ન કરવા કરતા એકવાર જીવનમાં જાગીને પછી લગ્ન કરજો. થોડા દિવસ તમારું આકર્ષણ તમને સુખ આપશે, કેમ કે તમને આકર્ષવા માટે કેટલા પ્રકારના લેપ લગાડ્યા હોય છે. માટે પ્રાર્થના છે, પીળું જોઈ અને હોનું જ છે એ માની ન બેસતા. પીળું એટલું બધું હોનું નથી હોતું. પછી ખબર પડે છે કે લે, આ તો બધું અંદર ખોટું જ નીકળ્યું.